ઝડપી પાડી લાખો રૂપિયાનો નો મુદ્દા માલ કબજે કર્યો મૂળ રહેવાસી અને સુરત જિલ્લામાં આવેલ કડોદરા નગર ખાતે નવા રહેતો વર્ષીય પિન્ટુ લુહાર નામનો વિદ્યાર્થી ભવાની કિરાણા સ્ટોર ચલાવીને વેપાર કરતો હતો તો બીજી તરફ પોતાના આર્થિક ફાયદા માટે લાલચમાં આવીને કડોદરા નજીક આવેલ વરેલી ગામ ખાતે રહેતા બુધારામ નામના ઈસમ પાસેથી અફેણ જેવા નશાકારક પદાર્થ લઈને લોકોને વેચવાના રવાડે ચડ્યો હતો જેથી આ મામલે સુરત ગ્રામ્ય એસઓજીની ટીમને જાણ થતા બાતમીના આધારે રેડ કરતા મોટી માત્રામાં અફીણના રસનો જથ્થો એસઓજી પોલીસને હાથ લાગ્યો હતો ચોવીસ વર્ષે પિન્ટુ લુહાર ધોરણ બારની ની પરીક્ષા આપીને અન્ય પરીક્ષાની તૈયારી કરતો હતો જોકે આર્થિક લહાઈમાં હોડમાં રેડ કરતા પાંચ પોઈન્ટ ત્યાં કિલો અફીણના રસનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને સાથોસાથ પોલીસે કુલ મળીને છવ્વીસ લાખથી વધુનો નો મુદ્દા માલ કબજે કરી ચોવીસ વર્ષીય પિન્ટુ લુહારની અટકાયત કરી પિન્ટુ લુહારને અફેરનો રસ પૂરો પાડનાર બુધારામ બિશ્નોઈને વોન્ટેડ જાહેર કર્યો હતો હાલ એસઓજી પોલીસ દ્વારા 24 વર્ષે પિન્ટુને ઝડપી પાડી માલ આપનાર બુધારામને વોન્ટેડ જાહેર કર્યો છે પરંતુ આ પિન્ટુ કેટલા સમયથી અફેરન વેચવાના રવાડે ચડ્યો હતો અને બુધારામ આ અફેરના રસનો જથ્થો ક્યાંથી અને કોની પાસેથી મંગાવતો હતો તેની પૂરજોશમાં તપાસ પોલીસે હાથ ધરી છે સુરત રેન્જ આઈજીપી શ્રી સિંહ સાહેબની સૂચનાથી સુરત જિલ્લામાં ડ્રગ્સની નાબૂદી માટે પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ સુરત જિલ્લા પોલીસ દ્વારા આઈ સ્ટેન્ડ સ્ટ્રોંગ અગેન્સ્ટ ડ્રગ્સનું કેમ્પેન ચલાવવામાં આવી રહેલ છે આ કેમ્પ અંતર્ગત એસઓજી દ્વારા સુરત ગ્રામ્ય જિલ્લામાં ડ્રગ્સની નાબૂદી માટે મોહિમ ચલાવી ઘણા સંખ્યામાં કેસો કરવામાં આવી રહેલ છે જે અંતર્ગત ગઈકાલે સુરત જિલ્લા એસઓજીને માહિતી મળેલ કે કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં હળપતિવાસમાં એક કરિયાણાની દુકાનમાં અફીણનું વેચાણ ચાલી રહેલ છે જે ગેરકાયદેસર વેચાણ બાબતે એસઓજી ટીમ દ્વારા સત્તર જગ્યાએ રેડ કરવામાં આવેલ અને રેડમાં અફીણનો જથ્થો પાંચ કિલોગ્રામ જેની કિંમત આશરે રૂપિયા પચીસ લાખ એકતાલીસ હજારની મુદ્દા આરોપી પિન્ટુ ઉર્ફે પિન્ટુ સન ઓફ કેસરીમ લુહાર ઉંમર આશરે ચોવીસ નો મળી આવેલ જેની પૂછપરછ કરતા સદર આરોપી આ કામે વોન્ટેડ આરોપી બુધારામ દેવારામજી રામજી બિસ્નોય હાલ રહેવાસી સાંઈ દર્શન સોસાયટી વરેલી નાઓ પાસેથી છેલ્લા એક વર્ષથી આ મુદ્દામાં મેળવતો હોવાની વાતની મળી આવેલ છે આ ગુનામાં વોન્ટેડ આરોપી બાબતે વધુ તપાસ ચાલુ છે સાહેબ આરોપી જે પકડાયો છે કે આરોપી અત્યારે શું કરે છે અને આ દુકાન ક્યાં આવેલી છે આ દુકાન ભવાની કિરાણા સ્ટોર નામની દુકાન છે જે કડોદરા જીઆરડીસી પોસ્ટે વિસ્તારમાં નવા હળપતિવાસમાં આવેલી છે સરકારી આવાસ આ સરકારી આવાસમાં છે અને જે આરોપી પકડાયો છે તે શું કરે છે આ પકડાયેલો આરોપી હાલમાં ધોરણ બાર પાસ થઈ અને કોઈ પરીક્ષાની તૈયારી માટે તૈયારી કરતો હોવાનું જાણવા મળેલ છે સાહેબ અગાઉ કોઈ ગુનામાં આરોપી પકડાયેલો છે હાલ સુધીની તપાસ દરમિયાન આ બંને આરોપી પૈકી ને કોઈ પણ આરોપી વિરુદ્ધ કોઈ ગુનો પહેલાં જણાયેલ નથી